હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો જેને આજના વિડીયોમાં આપણે એ એઆઈથી વ્લોગ કઈ રીતના જનરેટ કરે એની માહિતી આપવાની કે આપણે એઆઈથી છે ને વ્લોગ બનાવવો હોય ને તો તે રીતના બનાવાય, આજે એની માહિતી આપવાની. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો. તો આપણે એઆઈથી કઈ રીતના વીડિયો જનરેટ કરાય અને એની પહેલાં આપણે એઆઈથી વીડિયો બનાવવો હોય ને તો પહેલાં આપણે ક્રોમ ઓપન કરી લેવાનું છે. ક્રોમ ઓપન કરી નાખશું ને એટલે અહીંયા એક વેબસાઇટ આવી જશે, ગૂગલ ફ્લો કરીને આવી જશે. તો જો આપણે ગૂગલ ફ્લો છે ને એ ગૂગલ ફ્લો કરશો ને એટલે આ વેબસાઇટ ઓપન થઈ જશે. અને પછી છે ને માનો કે આપણે અહીંયા ગમે એ વીડિયો આપણે બનાવવો હોય ને એટલે આપણે અહીંયા આપણી એક ઇમેજ છે ને એ સિલેક્ટ કરવાની આવે. પહેલાં તો આ કણે જો આ ખૂણામાં છે ને એને ઓકે દઈને આપણે અહીંયા કણે વીડિયો આપણે માનો કે ઓલો શોર્ટ વીડિયો બનાવવો છે કે આપણે તો આપણે જો યુટ્યુબ માટે બનાવવાના છીએ એટલે યુટ્યુબ માટે છે ને આ ઉપરનું ઓપ્શન છે ને એ ઓકે રાખવાનું. એટલે એ ઉપરનું ઓપ્શન ઓકે રાખશો ને એટલે યુટ્યુબનો વીડિયો બને. અને રીલ બનાવી હોય ને તો એ આપણે આજે બીજું ઓપ્શન હતો ને બીજા નંબરનું, આ બીજા નંબરના ઓપ્શન તમે ચા એની માથે ઓકે રાખો ને એટલે એ રીલ બને. અને આપણે યુટ્યુબનો વીડિયો બનાવવો તો આજે સિક્સ સિક્સટીન નાઇન્ટીન છે ને એ સિક્સટીન નાઇન્ટીન ઉપર ઓકે દેવાનું, એટલે આપણે યુટ્યુબનો વીડિયો બને. આપણે યુટ્યુબ માટે બનાવવાનો વીડિયો, કારણ કે યુટ્યુબ માટે આપણે બનાવવો એટલે એની માથે ઓકે રાખવું પડે. અને પછી છે ને પછી આ વીડિયો લીખો એની માથે ઓકે દઈ, પછી આ વીડિયો લીખો બીજા નંબરનું છે ને આ બીજા નંબરનું ઓપ્શન છે એની માથે ઓકે દેવાનું છે. એટલે એની માથે ઓકે દેશો એટલે આ કણે નીચે જો સોંકડીનું નિશાન છે ને એની માથે ઓકે દેવાનું છે. એટલે આ કણે જો આપણો ફોટો હોય ને એ અહીંયા કણે અપલોડ કરવાનું ઓપ્શન આવી જશે. એટલે આપણે અહીંયા કણે આપણો ફોટો છે ને એ આપણે માનો કે ગમે કયા ફોટા ઉપર આપણે વીડિયો બનાવવો છે એ ફોટો આપણો લઈ લેવાનો, એ ફોટો સિલેક્ટ કરી લેવાનો. અને પછી જો અહીંયા ક્રોપ કરો એની માથે ઓકે દઈ, એની માથે ઓકે દઈશું ને એટલે અહીંયા કણે આપણે જો આ નીચેનું ઓપ્શન છે ને એની માથે ઓકે દેવાનું છે, કારણ કે આ નીચેનું ઓપ્શન છે ને એનાથી આપણે યુટ્યુબ વીડિયો બનાવીએ ને તો એ એને રાખવું પડે. તો જો આપણે આપણો ફોટો છે ને હવે અપલોડ થાય ને ત્યાં સુધી ઘડીક વાટ જોવાની છે. તો આપણો આપણો ફોટો છે ને એ અપલોડ થઈ ગયો છે. અને હવે આપણે છે ને આ કણે એક પ્રોમ્પ્ટ નાખવાનું આવે. એ પ્રોમ્પ્ટ તમને છે ને આ વિડીયોમાં હું છેલ્લે તમને આપી દઈશ. એ પ્રોમ્પ્ટ આપણે અહીં કણે પેસ્ટ કરી દેવાનું છે, આપણે લખેલું જ છે એટલે આપણે આમાં ખાલી પેસ્ટ જ કરવાનું છે, આપણે લખેલું જ છે અહીંયા. એટલે આ પ્રોમ્પ્ટ તમારે જો જોતું હોય ને તો આપણને આ વિડીયોમાં એન્ડમાં તમને બતાવી દઈશું. આ વિડીયોના એન્ડમાં તમને હું કહી દઈશ કે આ પ્રોમ્પ્ટ છે ને તમને ક્યાં કણે મળી રહેશે. તે વિડીયોમાં બિના રહીજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો, તમારો ભાઈ સમજે. તો આપણે જો અહીં કણે પેસ્ટ કરી દીધું, એટલે આ પ્રોમ્પ્ટ આપણે પેસ્ટ કરી દીધું ને એટલે હવે આપણે કંઈ નથી કરવાનું. અહીં કણે જો એરોનું નિશાન છે ને આ એરો છે ને એ એરા ઉપર આપણે ઓકે દઈ દેવાનું છે.
એટલે એરો ઉપર એરો ઉપર ઓકે દઈશું ને એટલે આપણે અહીંયા આપણો વીડિયો જો અહીં જનરેટ થવા માંડ્યો. તો જો આ હોય પોકશે ને એટલે આપણો વીડિયો બનીને તૈયાર થઈ જશે. એટલે આપણને બે વીડિયો જનરેટ કરીને આપે, તો બે વીડિયો જનરેટ અહીં કણે થવા માંડ્યા છે. તો હાલો કે જો આપણે બે વીડિયો અહીં કણે છે ને જનરેટ થઈ ગયા છે. તો જો તમને ચાલુ કરીને પણ દેખાડી દઉં કે આપણો વીડિયો કેવો બન્યો છે.
आज मैं लद्दाख पहुंच गया हूं और क्या जबरदस्त मौसम है। अभी व्लॉगिंग शुरू है, चलिए इस एडवेंचर का पहला लुक दिखाता हूं।
તો આપણે એક વીડિયો આવો બનીને તૈયાર થયો. ક્યાં વીડિયો બાકી મસ્ત બનાવીને આપે એ આપણો વ્લોગ છે ને એ એકદમ આમ રિયલ હોય ને એવો બનાવીને જ આપે, એટલે વીડિયો એકદમ મસ્ત બને. બે વીડિયો છે ને મસ્તીના બનીને તૈયાર થઈ ગયા છે. એટલે કોકને રિયલ જ લાગે કે આપણે એને કાશ્મીરમાં રિયલ લદ્દાખમાં આપણે ફરવા ગયા. અને હવે જો ડાઉનલોડ કરવું હોય ને તો જો અહીં વચ્ચે એરો છે ને એ એરો માથે ઓકે દઈ દેવાનું, એકસો એંશી છે ને એની માથે ઓકે દઈ દેવાનું, એટલે આપણો સારો ક્વોલિટીમાં આપણો વીડિયો અપલોડ થઈ જાય. તો આપણે જો એની માથે ઓકે દીધું ને હમણાં મસ્ત ક્વોલિટીનો વીડિયો તૈયાર થઈને આપણે ગેલેરીમાં આવી જશે. તો હાલો હું તમને એને ગેલેરીમાં જઈને પણ દેખાડું. તો આપણો વીડિયો છે ને ગેલેરીમાં આવી ગયો છે. તો આપણે જો અમને ગેલેરીમાં ગેલેરી ખોલી અને જો અહીં ડાઉનલોડ છે એની માથે ઓકે દઈએ.
आज मैं लद्दाख पहुंच गया हूं और क्या जबरदस्त मौसम है। अभी व्लॉगिंग शुरू है, चलिए इस एडवेंचर का पहला लुक दिखाता हूं।
તો જો હે ને એ રીતે આપણે આવી રીતના વ્લોગ આપણે જનરેટ કરી શકવી અને યુટ્યુબમાં અપલોડ કરી શકવી ને આપણે પૈસા કમાઈ શકવી યુટ્યુબમાં અપલોડ કરીને. કારણ કે આપણે છે ને એઆઈથી વ્લોગ બનાવીને તો આપણે ગમે એ જગ્યાએ જવું હોય ને એ જગ્યાનું ખાલી નામ જ તે ફ્રન્ટ પ્રોમ્પ્ટમાં ખાલી નામ જ તે આપવાનું રહે. એટલે નામ આપીને એટલે આપણને એ આપણે એ જગ્યાએ સીધા આપણને વીડિયો આપણો બનાવીને આપણને જનરેટ કરીને આપે એ એઆઈ. તો હાલો ઉમ્મીદ કરું છું કે તમને મારો વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા વીડિયો આમાં મૂકતા રહીએ છીએ આ ચેનલમાં. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.